ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે જોશું કે જયા પાર્વતી વ્રતમાં કઈ ભૂલ કરવાની નથી. અમે આ વિડીયોમાં આપને જણાવવા જઈ રહ્યા છીએ કે તમે ઘણી બહેનો ખોટા વિડીયો અથવા તો ખોટી માહિતીમાં આવીને અમુક ભૂલ કરી બેસે છે, તો તેમનું વ્રત સફળ થતું નથી. પરંતુ આ વિડીયોમાં અમે તમને જૂના સમય પ્રમાણેની ચોક્કસ માહિતી અને નિયમો જણાવવા જઈ રહ્યા છીએ. આ વ્રતમાં તમારાથી જાણતા અજાણતા કોઈ ભૂલ ન થઈ જાય તે માટે અમે ચોક્કસ રીતે ખાસ તમારા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો જે પણ બહેનો આ વ્રત રાખી રહ્યા હોય તેમને આ વિડીયો જરૂરથી મોકલજો. આ વ્રતના સમયમાં પાંચ દિવસ તમારે શું શું ધ્યાન રાખવાનું છે તે અમે તમને જણાવીશું. ઘણી મહિલાઓને પણ પ્રશ્ન હશે કે શું માસિક ધર્મના આવવાના કારણે કોઈ અસર પડે છે કે નહીં, તો તે પણ અમે તમને જરૂરથી વિડીયોમાં જણાવીશું. ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. જો આ વિડીયો તમે અંત સુધી નિહાળશો તો તમને વ્રતનું પુણ્ય ફળ જરૂરથી મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે કઈ કઈ બાબતનું આપણે ધ્યાન રાખવું પડશે. તેના પહેલા એકવાર વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં જયા પાર્વતી જરૂરથી લખજો, જેથી આપણા આ વ્રત પર પાર્વતી માતાજીની કૃપા બની રહે. તો ચાલો આપણે શરૂ કરીએ કે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ઘણા લોકોને મનમાં એવું થતું હશે કે અમે આ વર્ષ જવારાથી પૂજા ન કરીએ તો ચાલે, પરંતુ તેનો જવાબ છે કે નહીં. આ વ્રતમાં ખાસ તમારે જવારાની પૂજા જરૂરથી કરવાની છે. જવારાને નાગલા ચુંદડી અર્પણ કરીને તે બંનેનું એક સાથે પૂજન થવું આ વ્રતમાં ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. કેમ કે જવારા એ માતાજીનું પ્રતીક છે, જ્યારે નાગલા એ શંકર ભગવાનનું પ્રતીક કહેવાય છે. એટલા માટે તમારે ખાસ જવારાની પૂજા તો જરૂરથી કરવી જ પડે છે. બીજું, જો આપ ઘરે જવારા ઉગાડી ના શક્યા હોય અથવા આપ ભૂલી ગયા હોય તો પણ ચિંતા નથી, બહારથી મળતા જવારા લાવીને પૂજા કરી શકો છો. બહાર સરળતાથી આપને જવારા મળી શકે છે.
હવે જોઈએ ત્રીજી મહત્વની વાત એ કે જો વ્રત કરનાર સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેને શું કરવું જોઈએ? તો જો પ્રથમ દિવસે માસિક ધર્મમાં ન હોય તો તે જ દિવસે પાંચ દિવસની પૂજા કરી લેવાની, અથવા તો પ્રથમ દિવસે જ પૂજા થઈ શકે ન હોય અને ત્યારે જ માસિક ધર્મમાં હોય તો છેલ્લા દિવસે પણ આપ આખા વ્રતની પૂજા વિધિ કરી શકો છો, અથવા તો જાગરણ કર્યાના બીજે દિવસે પારણા કરીને પણ આપ પૂજા વિધિ કરી શકો છો. તે રીતે પણ આપનું આ વ્રત સફળ માનવામાં આવે છે. માસિક ધર્મમાં આ પાંચ દિવસ એકટાણા કરવાના, પરંતુ પૂજા વિધિ કરવાની નહીં. ચોથું, તમે આ વ્રતમાં મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો અને ઘરે રહીને પણ પૂજા કરી શકો છો. બંને રીતે તમને ફળ મળવું સરખું જ રહેશે. જો તમે ગયા વર્ષ મંદિરમાં જઈને પૂજા કરી હોય તો આ વર્ષ તમે ઘરમાં રહીને પણ પૂજા કરી શકો છો, અથવા તો ગયા વર્ષ તમે ઘરમાં પૂજા કરી હોય તો આ વર્ષ મંદિરમાં જઈને પણ કરી શકો છો. તેમાં કોઈ પણ પ્રકારની બાધા આવતી નથી. આ વ્રતમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે તમારે નમક વગરનું ભોજન લેવાનું હોય છે. પાંચ દિવસ દરમિયાન કંઈ પણ ખારું ખાવામાં આવતું નથી. બહાર મળતી કોઈ પણ વસ્તુ ખાતા પહેલા ધ્યાન રાખો કે તેમાં નમક નાખેલું ન હોય. બહારથી કોઈ વેફર ખરીદો છો તો ખાસ ખાતરી કરો કે તેમાં નમક નાખેલું ન હોય. તમે ઘરે ચિપ્સ પણ બનાવી શકો છો. આ ઉપરાંત તમે ગમે તે ફ્રૂટ ખાઈ શકો છો. ફ્રૂટનું જ્યુસ પણ પી શકો છો. તેમજ તમે ઘરે લીંબુ શરબત પણ લઈ શકો છો, પરંતુ તેમાં મીઠું નાખવાનું નહીં. આ ઉપરાંત તમે સૂકો મેવો પણ ખાઈ શકો છો. દૂધ, દહીં, શેરડીનો રસ પણ તમે પી શકો છો. ખાસ પાંચ દિવસ રોજ સવારે સ્નાન કર્યા બાદ જયા પાર્વતીની પૂજા કરવાની હોય છે. ત્યારબાદ રોજ તમે કંઈ પણ ચા પાણી પી શકો છો, તો તેને વધારે ફળદાયી માનવામાં આવે છે. એટલે કે પૂજા કર્યા બાદ આપ નાસ્તો કે ફરાર લઈ શકો છો. આ સાત વ્રત સાતમું, આ વ્રત દરમિયાન સ્ત્રીએ કજિયા કે કંકાસ કરવો નહીં. ઘરમાં શાંતિ જળવાઈ રહે તેવું વાતાવરણ રાખવું. સાથે જ ધાર્મિક પુસ્તકો પણ વાંચવા. સાથે જ ભગવાન શિવની કથા પણ આપ સાંભળી શકો છો. તમે શિવ મહાપુરાણ પણ વાંચી શકો છો. ભગવાન શિવના કોઈ પણ પુસ્તક વાંચી શકો છો. તેમજ ભગવાન શિવના કોઈ પણ પાઠ પણ આપ કરી શકો છો. તેને આ સમયમાં અતિ શુભ માનવામાં આવે છે.
હવે જોયું આઠમું, ઘણા લોકોને મનમાં એવો પણ પ્રશ્ન થતો હશે કે મોળાકત ન કર્યા હોય અને જયા પાર્વતી વ્રત કરીએ તો ચાલે કે નહીં? તો તેનો જવાબ છે હા. જો આપે નાની ઉંમરમાં કદાચ મોળાકત વ્રત ના કર્યા હોય અને હવે આપે જયા પાર્વતીના વ્રત કરવા હોય તો તમે કરી શકો છો. નવમું, તમે જયા પાર્વતીના વ્રતમાં પાંચ દિવસ પૂજા ઘરે કરતા હોય તો તેમાં કશો જ વાંધો નથી, પરંતુ આ સમયમાં આપે દિવસમાં એકવાર તો શિવ મંદિરે જવું જોઈએ અને જળથી શિવજીને અભિષેક કરવો જોઈએ. પરંતુ જો આપને કોઈ તકલીફ હોય, આપ ચાલી ના શકતા હોય અથવા તો કોઈ પણ તકલીફ હોય તો આપ ઘરે રહેલા શિવજીની પૂજા અર્ચના કરી શકો છો. હવે જોઈએ આપણે દસમું, ખાસ બહેનોએ ધ્યાનમાં રાખવા જેવી બાબતો કે પાંચ દિવસ પૂજા વિધિ કર્યા બાદ પાંચમા દિવસે જ્યારે જાગરણ હોય છે ત્યારે જુગાર રમવો નહીં, કારણ કે જયા પાર્વતીનું વ્રત એ ખૂબ જ શુભ અને પુણ્ય ફળ આપનાર વ્રત છે. ભગવાન શિવ અને પાર્વતીનું આ વ્રત છે, જેથી જુગાર રમીને નહીં પરંતુ ભગવાનનું નામ લઈને જાગરણ કરવું જોઈએ. કદાચ તમે ભગવાનનું નામ ના લઈ શકો અથવા તો નીંદર આવતી હોય તો બહાર હરી ફરી શકો છો. મંત્ર મિત્ર મંડળમાં પણ જઈ શકો છો અથવા તો પરિવારના લોકો સાથે વાતો પણ કરી શકો છો. અગિયારમું, બીજા દિવસે સૂર્યોદય થાય એટલે શિવ મંદિરે જઈ અને દર્શન કરવાના અને જો આપ ઘરે પૂજા વિધિ કરતા હોય તો ઘરે પૂજા વિધિ કરવાના અથવા તો આપ મંદિરે પણ પૂજા વિધિ કરી શકો છો. ત્યારબાદ વ્રતના પારણા કરવાના કે જો પારણા આપ કોઈ પણ મીઠાવાળી વસ્તુ ખાઈને કરી શકો છો. બારમું, પારણા કર્યા પહેલા આપ શિવ પાર્વતીના મંદિરે અથવા તો ઘરે મૂર્તિ સામે અથવા તો ફોટા સામે જઈને આ વ્રતના પાંચ દિવસમાં જો કોઈ ભૂલ થઈ હોય તો તેની સાચા મનથી માફી માંગવી અને આ વ્રતનું ફળ મળે તેવી કામના પણ માતા પાર્વતી અને ભગવાન શિવ પાસે કરવી જોઈએ. હવે જોઈએ તેરમું, તો આપે સાચા મનથી સાચી નીતિથી આ પાંચ દિવસનું વ્રત કર્યું હશે તો આપને માતા પાર્વતી અને ભગવાન શંકર પાસેથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થશે અને એ જ આ જીયા જયા પાર્વતીનું વ્રતનું મહત્વ છે. મિત્રો, જો આપ આપને આ એપિસોડ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.